टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમે નવી દિલ્હીના ચાણક્યપુરી એરિયામાં લટાર મારો તો તમને ઠેર ઠેર દૂતાવાસો જ જોવા મળે. અહીં તમને જર્મની, ફ્રાન્સ, નેધરલેન્ડ અને કેનેડા સહિત અનેક દેશોના દૂતાવાસો જોવા મળશે. આ કહાનીના કેન્દ્ર સ્થાને રહેલું દૂતાવાસ બિલકુલ અલગ છે. આ ભવ્ય દૂતાવાસમાં પહોંચતા જ સૌથી પહેલાં તમારી નજર લક્ઝુરિયસ કાર્સ પર પડે. અહીંથી લોકોને પ્રભાવિત કરવાની શરૂઆત થાય. તમે જેવા દૂતાવાસમાં પ્રવેશો એટલે તરત જ શૂટ બૂટમાં ડિપ્લોમેટ તમારી સાથે અંગ્રેજીમાં વાત કરે. તેઓ આંજી નાખે એવી વાતો કરે. તમને વિદેશમાં ખૂબ જ મોટા પગારની નોકરી આપવાની પણ વાયદો કરવામાં આવે. હવે અહીં એક ટ્વિસ્ટ છે. જે દેશનું દૂતાવાસ હોવાનું કહેવામાં આવે છે એ દેશનું અસ્તિત્વ ક્યાંય નથી. અમે આ વિચિત્ર કહાનીના ત્રણ લેયર વિશે તમને વિસ્તારથી વાત કરીશું. સૌથી પહેલાં તો જે દેશોનું આ દૂતાવાસ હોવાનો દાવો કરવામાં આવ્યો છે એ દેશો રિયલ છે કે કાલ્પનિક છે એના વિશે વાત કરવી પડે. બીજું લેયર એ છે કે ગાઝિયાબાદમાં આ દૂતાવાસ કેવી રીતે લક્ઝરિયસ કાર્સ અને મોર્ફ એટલે કે એડિટેડ ફોટોગ્રાફ્સથી લોકોને આંજી અને તેમની સાથે છેતરપિંડી કરતું હતું. ત્રીજું લેયર દેશના દુશ્મનોના એક મસ્ત મોટા કાવતરાનું છે. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ પોતાની જાતને રાજા ગણાવી શકે છે, એનાથી એ વ્યક્તિ રાજા બની જતો નથી. આખી વાત એક અલગ લેવલની છે, જ્યાં ફેન્ટસીના પેકેજમાં ફ્રોડ વેચવામાં આવ્યું. આ કહાનીમાં એક મહત્વનું લેયર માઇક્રોનેશનનું છે. એટલે સૌથી પહેલાં તો આ માઇક્રોનેશન કોને કહેવાય એ તમારે સમજવું પડે. માઇક્રોનેશન એટલે કે એવો વિસ્તાર હોય છે કે જે પોતાની જાતને એક સ્વતંત્ર દેશ ગણાવે છે. જો કે દુનિયાના બીજા દેશો કે સંયુક્ત રાષ્ટ્ર જેવા આંતરરાષ્ટ્રીય સંગઠનો એને માન્યતા આપતા જ નથી. ભારત પણ આવા દેશોને માન્યતા નથી આપતો, એટલે સ્વાભાવિક રીતે એના દૂતાવાસ માટે મંજૂરી આપવાનું કારણ જ નથી. હવે સવાલ એ છે કે દેશો કે સંયુક્ત રાષ્ટ્ર જો માન્યતા ન આપતા હોય તો માઇક્રોનેશન કેમ બનાવવામાં આવે? માઇક્રોનેશન બનાવવા માટે જુદા જુદા કારણો છે. કેટલાક લોકો મજાક, શોખ કે ક્રિએટિવિટી ખાતર માઇક્રોનેશન ઊભા કરે છે, એટલે કે તેઓ એક વિસ્તાર લે, એને એક અલગ જ દેશ જાહેર કરી દે, ત્યાં પોતાના નિયમો બનાવે, ઝંડો બનાવે, રાષ્ટ્રગાન પણ બનાવે.
આ રીતે તેઓ એક અલગ દેશ ચલાવતા હોવાનો આનંદ મેળવે. કેટલાક માઇક્રોનેશન તો પાસપોર્ટ અને કરન્સી પણ ઇસ્યુ કરે છે. આ બધું દેખાડા માટે જ હોય છે. કાયદેસર જોવા જઈએ તો એનો કોઈ અર્થ જ નથી. હવે ભારતમાં એક માણસ વિદેશી તાકતોના હાથની કઠપૂતળી બની ગયો. તેણે આ માઇક્રોનેશનનો ગેરલાભ ઉઠાવીને એક મસ્ત મોટું કૌભાંડ કર્યું. આ કૌભાંડનું લોકેશન ગાઝિયાબાદ છે, જ્યાં બે માળના ભવ્ય બંગલાએ બધાનું ધ્યાન ખેંચ્યું. આ બંગલાની બહાર લક્ઝુરિયસ કાર્સ પાર્ક કરાતી હતી. દિલ્હીના રસ્તાઓ પર તો અનેક લક્ઝરી કાર્સ જોવા મળે. અહીં અલગ વાત એ છે કે આ બંગલાની બહાર પાર્ક કરવામાં આવેલી કાર્સની ડિપ્લોમેટિક નંબર પ્લેટ્સ હતી. આપણા દેશમાં જુદા જુદા વાહનો માટે જુદા જુદા કલરની નંબર પ્લેટ્સ હોય, જેમ કે સામાન્ય પર્સનલ વાહનો માટે સફેદ, ટેક્સી અને રિક્ષા જેવા વાહનો માટે પીળા કલરની, જ્યારે ઇલેક્ટ્રોનિક વાહનો માટે લીલા કલરની નંબર પ્લેટ હોય. એ જ રીતે ભારતમાં વિદેશી દૂતાવાસો અને મિશનના વાહનો માટે ભૂરા રંગની નંબર પ્લેટ હોય છે. ગાઝિયાબાદના બંગલાની બહાર પણ ભૂરા રંગની નંબર પ્લેટ ધરાવતી કારો જોવા મળી હતી. આ દૂતાવાસમાં હર્ષવર્ધન જૈન બેસતો હતો. આ દૂતાવાસની તમે મુલાકાત લો તો બિલકુલ ખ્યાલ જ ના આવે કે એ નકલી છે. લોકો અહીં આવીને હર્ષવર્ધનની સાથે તસવીરો લેતા હતા. તેઓ માનતા હતા કે તેઓ ઇન્ટરનેશનલ ડિપ્લોમેટની સાથે વાત કરી રહ્યા છે. આ રીતે નકલી દૂતાવાસ ચાલતું હતું. આખરે પોલીસ સુધી આ વાત પહોંચી. પોલીસને અનેક સોર્સિસથી ખબર પડી કે ગાઝિયાબાદના કવિનગર વિસ્તારમાં નકલી દૂતાવાસ ચાલી રહ્યું છે. પોલીસે આખરે એના પર નજર રાખવાનું શરૂ કર્યું. તેમણે જોયું કે ડિપ્લોમેટ્સની વીઆઈપી રજિસ્ટ્રેશન નંબર પ્લેટ ધરાવતા વાહનોનો હર્ષવર્ધન ઉપયોગ કરે છે. તેણે તેની કારો પર જુદા જુદા માઇક્રોનેશન્સના ઝંડા પણ લગાવ્યા હતા. ઉત્તર પ્રદેશના સ્પેશિયલ ટાસ્ક ફોર્સને એક કેન્દ્રીય તપાસ એજન્સી પાસેથી પણ ઇનપુટ્સ મળ્યા. હવે આ નકલી દૂતાવાસ નકલી છે કે અસલી એ જાણવા માટે કેન્દ્રીય એજન્સીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આપણા દેશમાં વિદેશ મંત્રાલયની મંજૂરી મેળવ્યા વિના કોઈ દૂતાવાસ ખોલી ન શકાય. તપાસ કરવામાં આવતા ખબર પડી કે આ દૂતાવાસ માટે કોઈ મંજૂરી મેળવવામાં જ નથી આવી. યુપી પોલીસને એક વખત કન્ફર્મ થઈ ગયું કે આ દૂતાવાસ નકલી છે, જેના પછી યુપી એસટીએફના નોઈડા યુનિટે 22મી જુલાઈએ હર્ષવર્ધનને પકડ્યો હતો. તેના નકલી દૂતાવાસની પોલીસે તપાસ કરી, જ્યાંથી પોલીસને ઘણું બધું મળી આવ્યું. હર્ષવર્ધનની પાસેથી 44.7 લાખ રોકડા રૂપિયા મળી આવ્યા, તેમજ લગભગ 30 લાખ રૂપિયાના મૂલ્યની વિદેશી કરન્સી પણ મળી આવી. ઓડી અને મર્સિડીઝ સહિત ચાર લક્ઝરિયસ કાર પણ મળી આવી. 20 નકલી વીઆઈપી રજિસ્ટ્રેશન નંબર પ્લેટ્સ પણ મળી આવી છે. નકલી માઇક્રોનેશન્સના 12 નકલી ડિપ્લોમેટિક પાસપોર્ટ્સ પણ મળ્યા છે.
વિદેશ મંત્રાલયનું સીલ ધરાવતા ફેક દસ્તાવેજો તેમજ 2 ફેક પાન કાર્ડ પણ મળ્યા. ઉપરાંત જુદા જુદા દેશો અને સંગઠનોના 34 રબર સ્ટેમ્પ્સ મળ્યા હતા. સાથે જ 12 મોંઘી ઘડિયાળ, લેપટોપ, મોબાઈલ ફોન અને બીજા દસ્તાવેજો પણ મળ્યા. આશ્ચર્યની વાત એ છે કે હર્ષવર્ધન છેક 2016થી ગાઝિયાબાદમાં નકલી એમ્બેસી ચલાવતો હતો. આ પહેલાં તો તેના પિતાના ઘરેથી આ ગોરખધંધો ચલાવતો હતો. લગભગ 5 મહિના પહેલાં જ તે કવિનગરમાં ભાડાના બંગલામાં રહેવા આવ્યો હતો, જ્યાં તે તેની પત્ની અને નાના દીકરાની સાથે રહેતો હતો. આ બંગલાનું ભાડું મહિનાનું 1.80 લાખ એટલે લગભગ 2 લાખ રૂપિયા હતું. હવે સવાલ એ છે કે તે આ નકલી દૂતાવાસ કેવી રીતે ચલાવતો હતો? સૌથી પહેલાં 2012માં સેબોર્ગા માઇક્રોનેશનના સલાહકાર તરીકે તેની નિમણૂક કરવામાં આવી હતી. સેબોર્ગા ફ્રાન્સની સરહદે આવેલું એક નાનકડું ગામ છે, જેના પછી 2016માં તેને વેસ્ટ કર્ટિકાનો કોન્સુલ બનાવવામાં આવ્યો હતો. વેસ્ટ કર્ટિકા એન્ટાર્કટિકાના પશ્ચિમ ભાગમાં છે. એટલું જ નહીં, તે લેડોનિયા અને પોલિવિયા નામના માઇક્રોનેશન્સનો પણ રાજદૂત હોવાનો દાવો કરે છે. પોલીસે હર્ષવર્ધનને પૂછ્યું કે તારી પાસે આટલી કાર, બીજા દેશોના ઝંડા, ડિપ્લોમેટિક રજિસ્ટ્રેશન નંબર છે, તો આ બધું કેવી રીતે આવ્યું? તેણે સ્વીકાર્યું કે તે ઉદ્યોગપતિઓની સાથે છેતરપિંડી કરવા માટે નકલી દૂતાવાસ ચલાવતો હતો. એટલું જ નહીં, તે હવાલા રેકેટ પણ ચલાવતો હતો. લોકોને આંજી નાખે અને આંજી નાખવા માટે તે મોટા અને મોર્ફ ફોટોગ્રાફનો પણ ઉપયોગ કરતો હતો. તે દુનિયાના પ્રતિષ્ઠિત લોકોની સાથે તેના મોર્ફ ફોટોગ્રાફ્સ બતાવતો હતો. તે યુવાનો પાસેથી વિદેશોમાં નોકરી અપાવવાના નામે રૂપિયા લેતો હતો. બીજી તરફ ઉદ્યોગપતિઓની પાસેથી વિદેશોમાં બિઝનેસ કોન્ટ્રાક્ટ અપાવવાના નામે રૂપિયા લેતો હતો. આ રીતે તે છેતરપિંડી કરતો હતો. ખાસ વાત એ છે કે 2011માં પણ બીજા કેસમાં તેની ધરપકડ કરવામાં આવી હતી. એ સમયે તેની પાસેથી સેટેલાઇટ ફોન પકડાયો હતો. તેની વિરુદ્ધ કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. ઉત્તર પ્રદેશ સ્પેશિયલ ટાસ્ક ફોર્સની તપાસમાં બહાર આવ્યું કે હર્ષવર્ધનને યુકે, મોરિશિયસ, દુબઈ તેમજ આફ્રિકાના અનેક દેશોમાં અનેક બનાવટી કંપનીઓ પણ ઊભી કરી હતી. આ કંપનીઓ માત્ર ને માત્ર કાગળ પર હતી. તેણે East India Company UK Limited, State Trading Corporation દુબઈમાં આઇલેન્ડ જનરલ ટ્રેડિંગ કંપની અને મોરિશિયસમાં ઇન્દિરા ઓવરસીઝ લિમિટેડ, જ્યારે આફ્રિકામાં કેમરૂન ઇસ્પાત જેવી બનાવટી કંપનીઓ ઊભી કરી હતી. યુપીએસટીએફે હર્ષવર્ધનના નામે 25 બનાવટી કંપનીઓ અને 10 વિદેશી બેંક ખાતા હોવાનું પકડી પાડ્યું છે. હર્ષવર્ધને કબૂલ્યું કે તે એહસાન અલી સૈયદના ડાયરેક્ટ આદેશથી આ કામ કરતો હતો. એહસાન અલી સૈયદ એક સમયે ગોડમેન ચંદ્રાસ્વામી માટે કામ કરતો હતો. ચંદ્રાસ્વામીનું નામ કદાચ જૂની પેઢીએ સાંભળ્યું હશે. અત્યારે તો તેઓ હયાત નથી. તેઓ દાવો કરતા હતા કે તેમના શિષ્યો અને મિત્રો જુદા જુદા દેશોના વડાપ્રધાનો, રાજાઓ અને હોલિવૂડ અને બોલિવૂડની હસ્તીઓ હતી.
તેઓ ભૂતપૂર્વ પીએમ નરસિંહા રાવના ખાસ ગણાતા હતા. એક સમયે ભૂતપૂર્વ પીએમ રાજીવ ગાંધીની હત્યાના કાવતરાના કેસમાં તેઓ એક શકમંદ તરીકે પણ હતા. સૌથી ખાસ વાત એ છે કે તેઓ મની લોન્ડરિંગ અને હવાલા રેકેટ ચલાવતા હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો હતો. છેક હવે તેમના શિષ્ય એહસાનનું નામ સામે આવ્યું છે. ઉત્તર પ્રદેશ એસટીએફની તપાસમાં ખબર પડી છે કે એહસાન અને તેની સિન્ડિકેટે જુદા જુદા દેશોમાંથી 7 કરોડ પાઉન્ડ એટલે કે 815 કરોડ રૂપિયાની ખોટી રીતે લોનો મેળવી. લંડન પોલીસે આ કેસમાં 2022માં તેની ધરપકડ કરી હતી. એહસાનના ઇન્ટરનેશનલ ક્રિમિનલ નેટવર્કમાં હર્ષવર્ધનની કેટલી સંડોવણી છે એની તપાસ કરવામાં આવી રહી છે. એહસાન અત્યારે તુર્કીએનો નાગરિક છે. તુર્કીએ ભારતનું દુશ્મન છે. આપણા દેશમાં અનેક આતંકવાદી સંગઠનોને તુર્કીએ રૂપિયા પહોંચાડી રહ્યું છે. એટલે જ હર્ષવર્ધનનો મામલો સીધો સાદો ફ્રોડનો મામલો નથી, બલકે અહીં દેશની સુરક્ષાનો મામલો પણ જોડાયો છે. હર્ષવર્ધનના નામે દેશમાં અને વિદેશોમાં અનેક બેંક એકાઉન્ટ્સ છે. આ બેંક એકાઉન્ટ્સને ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. અત્યારે આ બેંક ખાતાઓમાં લેવડ દેવડની તપાસ કરવામાં આવી રહી છે. યુપીએસટીએફના દરોડા દરમિયાન બનાવટી દૂતાવાસમાંથી એક ડાયરી પણ મળી આવી છે, જેમાં હર્ષવર્ધનના જીવનના લેખાજોખા છે, જેમાં અનેક દેશોના લોકોના નામ અને ફોન નંબર્સ પણ મળ્યા છે. આ ડાયરીમાં એવા કેટલાક લોકોના નામ છે કે જેઓ છેતરપિંડીના કેસમાં જેલમાં જઈ આવ્યા છે. આ સમગ્ર કેસથી બે સવાલ થાય છે. સૌથી પહેલો સવાલ એ છે કે કોઈ વ્યક્તિએ પોતાની કલ્પનાનો વિસ્તાર ઊભો કરવા માઇક્રોનેશન બનાવ્યું હોય, પણ જો કેવી રીતે સ્કેમનું સાધન બની જાય? બીજો સવાલ એ છે કે દુનિયામાં ઘણું બધું ફેકમ ફેક હોય છે, ત્યારે સાચા ખોટાની પરખ કેવી રીતે કરવી? ખરેખર આ પરખ કરવી મુશ્કેલ છે.